ગાંધીનગર ખાતે Gujarat STEM quiz three point O યોજાઈ છે, જેમાં સમગ્ર દેશમાંથી દસ લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ તેમજ ગુજરાતમાંથી નવ લાખ એંશી હજાર પાંચસો એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ અંગે ડીએસટી અગ્રસચિવ મોના ખંધારે જણાવ્યું હતું કે ગુજકોસ્ટ દ્વારા વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત વિષયો પર ખાસ તૈયાર અને ક્યુરેટેડ ક્વિઝ બેંક બહાર પાડવામાં આવે છે. પુસ્તકમાં સ્ટેમ વિષયો પર બહુવિધ જવાબો સાથે લગભગ છ હજાર રસપ્રદ અને રોચક પ્રશ્નો છે, જે વિદ્યાર્થીઓને સ્ટેમ ક્વિઝના વિવિધ સ્તરો માટે પ્રોત્સાહિત કરવામાં મદદ કરશે. આ ક્વિઝ બુક અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવી છે. તે ગુજરાત સ્ટેમ ક્વિઝ અને ગુજકોસ્ટની વેબસાઇટ પર ઉપલબ્ધ રહેશે.
આ એક બહુ જ લોકપ્રિય અથવા તો સ્ટુડન્ટમાં અને શિક્ષકોમાં બહુ જ લોકપ્રિય થઈ થઈ રહેલી ઇવેન્ટ છે અને આ આ એનું થર્ડ વર્ઝન છે. એક આ ઇવેન્ટ નથી કે એક ઇનિશિયેટિવ નથી. આ જે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીનો જે લાર્જર ઓબ્જેક્ટિવ છે, લાર્જર ગોલ છે, એ એ છે કે સ્ટુડન્ટ્સમાં સ્ટેમ, સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સ, આના માટેની ઇન્સાઇટ, આના માટેનું એક ઇન્કલ્કેશન આ એક પેદા કરવું અને એમનામાં આ બાબતે રસ જગાવવો, એમનામાં આને રસપ્રદ બનાવવું.